તો આ તરફ ભાવનગરમાં પણ 2 લાખથી વધુ લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, ત્યારે ગુજરાત ફર્સ્ટે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ અને રત્ન કલાકારો સાથે પણ ખાસ વાતચીત કરી. આવો જોઈએ.
ઇલેક્શન એટલે Gujarat First ને ગુજરાત ફર્સ્ટમાં ઇલેક્શનના તમામ સમાચારો જોવા માટે Gujarat First જોતા રહો. હાલ આપણે છીએ ભાવનગરના ડાયમંડ ઉદ્યોગકારો સાથે. જોઈ શકાય છે કે ડાયમંડ ઉદ્યોગકારો છે આપણી સાથે, એમની સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. એમનું શું માનવું છે, કઈ પ્રકારે આ 2024ની લોકસભાની ચૂંટણી જોઈ રહ્યા છે. આપણી સાથે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે ઘનશ્યામભાઈ. શું કહેશો ઘનશ્યામભાઈ, ચૂંટણી આવી ગઈ છે, ડાયમંડ ઉદ્યોગમાં હજુ એવી શું જરૂર છે કે જે કરવાની જરૂર છે? છેલ્લા 5 વર્ષમાં આપણા સાંસદે શું શું કર્યું છે?
ડાયમંડ ઉદ્યોગ એટલે કે ઇન્ટરનેશનલ માર્કેટ સાથે સંકળાયેલો ઉદ્યોગ છે અને સુરત અને મુંબઈ સાથે સીધી કનેક્ટિવિટી ધરાવે છે. ભૂતકાળમાં Bhavnagar જિલ્લા ડાયમંડ એસોસિએશને વારંવાર લેખિત રજૂઆત કરેલી કે એર કનેક્ટિવિટી અને ટ્રેન કનેક્ટિવિટી, કે ફ્લાઇટની સુવિધા અને ટ્રેનની સુવિધા ભાવનગરને મળવી જોઈએ. Bhavnagar જિલ્લામાંથી સુરતમાં પર ડે લગભગ 400થી 500 બસ ઉપડતી હશે. જો એક ટ્રેન ભાવનગરથી સુરતની શરૂ કરવામાં આવે તો માણસોનો સમય, ઈંધણ અને સુરક્ષિત મુસાફરી થઈ શકે અને સરળતાથી આપણે સુરત સાથે કનેક્ટ થઈ શકે. તેવી રીતે ફ્લાઇટની વાત કરું તો તમે ડાયમંડમાં આપણે ખબર છે કે લોકાલિટી અત્યારે વધી છે, તો ભૂતકાળમાં રેગ્યુલર ફ્લાઇટ શરૂ હતી Bhavnagar મુંબઈ, Bhavnagar બીજે જગ્યાએ સ્ટેશન શરૂ હતી, પણ એ ફ્લાઇટ અત્યારે અઠવાડિયામાં ઘણીવાર બંધ હોય છે, ઘણીવાર અનિયમિત ઉપડે છે. સમય પણ કેવો કે બપોરે 12 કે 2 વાગે ઉપડે તો જ્યારે મુંબઈ પહોંચે ત્યારે સમય ત્યાં કંઈ કામ કરવાનો સમય રહેતો નથી. સવારની ફ્લાઇટનો ટાઈમ કયા કારણે ફેરવે છે અને કોને પૂછીને ફેરવે છે? ચેમ્બર, ડાયમંડ એસોસિએશન વારંવાર રજૂઆત કરે છે, પણ આ મુદ્દાને કઈ ઉકેલ આવતો નથી. એટલે જો આવા મુદ્દાનો ઉકેલ આવે તો ભાવનગરનું ડેવલપમેન્ટ થાય, Bhavnagar સીધું કનેક્ટ થાય બીજા સિટીઓ સાથે અને ભાવનગરથી બહારના વેપારીઓ આવવામાં સરળતા રહે.
ચોક્કસથી જે પ્રમાણે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પણ જણાવી રહ્યા છે કે જે કનેક્ટિવિટી છે, એર કનેક્ટિવિટીથી લઈ અને જે બસની કનેક્ટિવિટી છે તે વધારવાની જરૂર છે. તમને પૂછવા માંગીશ, શું નામ છે તમારું અને જે પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં શું શું કામ થયા છે ડાયમંડને લગતા અને હજુ એવું શું બાકી રહ્યું છે કે જે કરવાની જરૂર?
મારું નામ સતીશભાઈ મંજીભાઈ માંડાણી. આપણે સરકારે રત્નદીપ યોજના જે અમલમાં મૂકી છે, તો એનો કોઈ જે એનો જાહેરાત કરી છે ને અમલમાં મૂકવામાં નથી થઈ. જો અમલમાં મૂકવામાં આવે તો રત્ન કલાકાર ભાઈઓને ઘણો એનો ફાયદો થાય એમ છે, કારણ કે અત્યારે મંદીનો માહોલ છે. જો રત્ન કલાકાર ભાઈઓને જે આ રત્નદીપ યોજના જે અમલ જે યોજના લાગુ કરવામાં આવે એ અમલમાં મૂકવામાં આવે તો રત્ન કલાકાર ભાઈઓને એની ઘણી સહાય મળી શકે એમ છે.
તો ચોક્કસથી જે સુવિધા છે તે સુવિધા થવી જોઈએ. તમે શું કહેશો, હજુ શું એવું ઘટે છે કે આ કરવાની જરૂર છે સરકારને અને આગામી સમયમાં કઈ સરકાર જોવા માંગો, શું કહેશો?
આમ જોવા જઈએ તો આપણે 2012માં ડાયમંડ જેમ જ્વેલરી પાર્કનું જાહેરાત કરી હતી, પણ હજી કોઈ જાતનું થયું નથી. તો અમારે સરકારને વિનંતી છે કે જેમ બને એમ વહેલા જેમ જ્વેલરી પાર્કનું જો કામ ચાલુ કરી દે તો વહેલા પૂરું થાય તો નાના મોટા ઉદ્યોગકારોને બધાને લાભ થાય એવું છે. એટલે સરકારને અમારી વિનંતી છે એ કરે વહેલા.
તમે શું નામ છે તમારું અને જે પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં આપણા સાંસદે શું શું કામ કર્યા છે અને આગળના જે 5 વર્ષ છે તે કોને તક આપવા માંગો છો, શું કહેશો?
મારું નામ સંદીપભાઈ પટેલ છે. સમગ્ર Bhavnagar જિલ્લામાંથી જ્યારે 2 લાખથી વધુ લોકોને રોજીરોટી મળતી હોય છે, ત્યારે આવનારા સમયમાં કારીગરોને આર્થિક સહાય પેકેજ મળે તો કારીગરો માટે ખૂબ જ સારું રહી શકે તેમ છે.
ચોક્કસથી આર્થિક સહાયની માંગ છે તે રત્ન કલાકારો માટે કરી રહ્યા છે. ફરી ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પાસે જવાના પ્રયત્નો કરશું. ઘનશ્યામભાઈ, શું લાગી રહ્યું છે, મોદી સરકારને ફરી વખત જોવા માંગો છો કે કેમ, શું કહેશો?
સરકાર તો જે પણ માણસ સંસદ છે અમારા, તે લોકોના જે અમારા પ્રશ્નો હોય, વેપારીઓના પ્રશ્નો હોય તે દિલ્હી સુધી પહોંચાડે અને પ્રશ્નનો નિવાડો આવે. તમને એક સામાન્ય દાખલો આપું કે ડાયમંડ ઉદ્યોગને બ્લેક ઝોનમાં નાખેલો છે. બ્લેક ઝોન એટલે કે કોઈ બેંકની એને સહાય મળે અને બેંકની કોઈ લોન મળે નહીં. ડાયમંડ મશીનરી લેવી હોય તો લોન ન મળે, મશીનરી બીજા કોઈ પણ ઉદ્યોગ માટે હોય તો મશીનરી મળે. જો લોન ન મળે તો કોઈને ડીઆઈસી એટલે જિલ્લા ઉદ્યોગની કોઈ સહાય ન મળે. એટલે એવો સમય હોય કે નાના ઉદ્યોગકાર હોય કે જેની પોતાની કેપેસિટી ન હોય અને ડીઆઈસી માંથી લોન લેવી હોય અથવા સહાય લેવી હોય તો એ થઈ શકે નહીં. આજથી જ્યારે અમે 5 વર્ષ પહેલા રિઝર્વ બેંકના મેનેજર સાથે મિટિંગ કરી ત્યારે અમે લેખિતમાં કેન્દ્ર સુધી જે મિનિસ્ટ્રી આવતી હોય નાણાંની એને લેખિતમાં રજૂઆત કરેલી કે ભાઈ આમાં હીરા ઉદ્યોગને બ્લેક ઝોનમાંથી કાઢવો હોય. કારણો અમે સચોટ કારણો આપેલા કે કોઈ નીરવ મોદી કે બીજો કોઈ માણસ, એક માણસ એ ડાયમંડમાંથી પૈસા લેવી તો નાના Bhavnagarનું તો બીજો Bhavnagar જિલ્લામાંથી કોણે કોઈ કયા વેપારી કે બેંકનું કોઈને નાદારી નોંધાવી હોય એવું કોઈ છે નહીં. કોઈ તમે 5 માણસોને ધિરાણ કરો નહીં, 5 માણસો હોય જાય એના હિસાબે ધંધાને બ્લેક ઝોનમાં ના નાખી શકો. આનો અમે લેખિત અને સચોટ રજૂઆત આંકડા સાથે કરેલી, પણ કોઈ અત્યાર સુધી ઉકેલ આવ્યો નથી. જો આવા નાના નાના પ્રશ્નો ઉકેલ આવે તો નાના ઉદ્યોગકારોને ફાયદા થઈ શકે છે.
ચોક્કસથી કહી શકાય કે આ હતા ડાયમંડ ઉદ્યોગકારો જે સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રમાણે વિકાસ થવો જોઈએ તે હજી સુધી નથી થયો. આગામી સમયમાં પણ એવા સાંસદ ચૂંટીને આપશે કે જે ખરેખર ખરા અર્થમાં ડાયમંડનો વિકાસ થાય. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.